નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બૂક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના પ્રવૃત્તિ નંબર 14 maru pustak, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. અહીં તેમનું પોસ્ટર પણ અહીંયા આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ project pravruti 14 maru pustak. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. જોઈએ, પુસ્તકનું નામ છે માણસાઈનો મહાસાગર. લેખકનું નામ કાશીભાઈ દેસાઈ. પુસ્તકની કિંમત 150 રૂપિયા. પુસ્તકના કુલ પાનાની સંખ્યા 280. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો 20. પુસ્તકમાં સમાવેશ પાત્રોની ટૂંકી વિગત. તો મનહર મુખ્ય પાત્ર સાધારણ જીવન જીવતો માણસ છે. તે પોતાની મહાનતા અને માનવતા માટે પ્રખ્યાત છે. મેઘા મનહરની પત્ની, સહજ અને સમજદાર, જે મનહરને દરેક મુશ્કેલીમાં સહાય આપે છે. અંજલિ મનહર અને મેઘાની પુત્રી, જે પોતાની ઉત્સુકતા અને સમજદારીથી પિતાને સહાય કરે છે. રમણ મનહરનો મિત્ર, એક વફાદાર સાથી. વાંચન દરમિયાન મને ગમેલી બાબતો જોઈએ તો કે માણસાઈનો મહાસાગર જીવનમાં માનવતાનું મહત્ત્વ સમજાવે છે. સરળ અને સ્પષ્ટ ભાષા, સમજવામાં સરળ, જીવંત સંવાદો, દરેક પ્રકરણ જીવનના તત્વો સાથે જોડાયેલું, વિવિધ પાસાઓ વિશે વિચારવા પ્રેરણા આપે છે. પુસ્તકનો સાર. માણસાઈનો મહાસાગર એ એક પ્રેરણાત્મક કથા છે જે સામાન્ય માણસ મનહરના જીવન દ્વારા માનવતાનું મહત્ત્વ દર્શાવે છે. મનહર પોતાના સરળ જીવનમાં પણ અન્ય લોકોને મદદ કરવા અને સારા માટે કામ કરવાનો પ્રયાસ કરે છે. તેમની દયાળુતા અને નિસ્વાર્થતા તેમને તેમના સમુદાયમાં પ્રિય બનાવે છે અને તેમના જીવનમાં ઘણા આશીર્વાદ લાવે છે. આ પુસ્તક આપણને શીખવે છે કે દરેક વ્યક્તિમાં મહાનતા એ અને આપણે બધા જીવનમાં ફરક લાવી શકીએ છીએ. આ પુસ્તક આપણને શીખવે છે કે દરેક વ્યક્તિમાં મહાનતા હોય છે અને આપણે બધા સારા માટે કંઈક કરી શકીએ છીએ.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. તમે બુક મેળવવા માટે અહીં કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને જો PDF માટે અહીં ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું આગળની પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને તેનો લાભ મળી રહે. જોઈએ પ્રવૃત્તિ નંબર 15.